બેરોજગાર રત્ન કલાકાર પિતા પુત્રના સાયબર રેકેટનો સુરત સાયબર સેલે પર્દાફાશ કર્યો છે. મૂળ બોટાદના રહેવાસી પ્રવીણ ધાંધલ અને તેમના પુત્ર ચંદ્રરાજ નામના આરોપી પિતા પુત્રની સાયબર સેલે ધરપકડ કરી. બેકારીના સમયમાં આરોપી પિતા પુત્રએ ઓનલાઈન સટ્ટો રમવાનું શરૂ કર્યું. દુબઈના સાયબર માફિયા વિપુલ ઉર્ફે અંકિત સાથે તેઓ સંપર્કમાં આવ્યા. બંને આરોપી આંતરરાષ્ટ્રીય રેકેટમાં જોડાયા. કોસાડ આવાસના એક મકાનમાં છુપાઈને કાપડના પોટલામાંથી બેંક કીટનો જંગી જથ્થો પણ મળી આવ્યો. સાયબર સેલની ટીમે આ સમગ્ર મામલે વધુ તપાસ પણ હાથ ધરી છે. તપાસમાં સાયબર ફ્રોડમાં વપરાતા Q R code, debit card, credit card, swipe machine, chequebook સહિતનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો. આરોપી પિતા પુત્ર મળતિયાઓ સાથે મળીને ખોટી પેઢી ઊભી કરતા, તેના નામે અલગ અલગ બેંકોમાં કરંટ એકાઉન્ટ ખોલાવતા. એકાઉન્ટ ખુલે એટલે બેંક એકાઉન્ટની instant kit, debit card, passbook, chequebook અને સિમ કાર્ડ કમિશન પર મેળવતા. એક કીટના બદલામાં આરોપીઓ એક પોઈન્ટ પંચોતેર લાખ સુધીનું ભાડું લેતા અને થર્ડ પાર્ટીને એક પોઈન્ટ દસ લાખ રૂપિયા આપતા. બાદમાં તમામ ડેબિટ અને બેંક કીટો દુબઈમાં બેઠેલા વિપુલને મોકલી આપતા, જે ડેટાનો ઉપયોગ દેશના અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડની ઘટનાઓને અંજામ આપવા માટે થતો. રેકેટમાં કુલ એકસો પંચાવન બેંક એકાઉન્ટ પર ચારસો બત્રીસ ફરિયાદ નોંધાયેલી છે, જેમાં પિસ્તાલીસ કરોડથી વધુનો ફ્રોડ આચરવામાં આવ્યો. આ ફ્રોડ દેશના અલગ અલગ રાજ્યો અને જિલ્લાઓમાં ફેલાતું હોવાનો પણ ખુલાસો થયો છે.
કુલ મળીને એક દોઢસોથી વધારે કીટો હતા અને એ તમામ કીટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કીટો છે અને જુદા જુદા બેંકમાં ખોલાવ્યા છે. અને જે તમામ કીટો છે અને બેંક અકાઉન્ટ છે એને એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે છેતાલીસ કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ થઈ ચૂક્યા છે.